હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. I hope કે તમે બધા મજામાં હશો ને આપણે મજામાં જ છીએ. તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો જોઈએ હવે ઘરે જઈને કે શું કરે છે બધા. આપણે તો કશું કામ કરતા નથી, મીરા કામ કરે છે. જુઓ, ગોળો સાફ કર્યો, રકાબી લૂસે છે. અને હવે શું કરવાનું મીરા? રાની, ગુડ મોર્નિંગ કે છે.
Good morning.
જય માતાજી. હરખું મોઢું હરખું રાખીને આમ ચેવું પેલું કરો.
વાગુ.
મીરાએ ઘોડો તો મસ્ત સાફ કરી દીધો, આમ કચરો વાળે છે. અને રિહાન રમે છે. જો, રિહાન બોલપેન પાડીને કેવું કરે છે. બોલપેન લેવી છે? લે બોલપેન. મીરાએ પેલા કચરો વાળ્યો, પછી ઘોડો સાફ કર્યો અને આમાં પોતું મારે છે. મળીએ પોતું મારી રહ્યા પછી, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહો. મીરાએ ઘર તો ચોખ્ખું કરી દીધું, આમાં સગડી ચોખ્ખી કરવા બેસી જશે. મીરા સગડી સાફ કરે તાર સુધી આપણે જઈએ બહાર. બધા તો ખેતરમાં જ હશે. ખિસકોલી ભાઈને મજા પડી ગઈ છે, કોઈ ઘરે નથી એટલે. આજ તો ઘેર નહીં કોઈ એટલે ખિસકોલીને તો મજા પડી ગઈ છે. એક એ રહી, એક આ રહી. હાલ ઘરે કોઈ નથી એટલે મજા. ને આજ તો ધુમ્મસ એટલો હતો ને તે બધું એટલું મસ્ત દેખાય છે ને લીલું. અમે ખેતરમાં રહીએ છીએ એટલે બધું હાલ તો આ છે ભેંસો માટે લચકો, ઘઉં. સવારે ધુમ્મસવાળું વાતાવરણ હતું એટલે બધું મસ્ત દેખાય છે.
બધું મસ્ત દેખાય છે. અને અમે મળીએ મીરાને. મીરા શું કરે છે? તો મીરાબેન તો બધું કામ પાલીને આમ માથું બંધ છે. તો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.